તો બોટાદની બગડ સેવા સહકારી મંડળીમાં થયેલી કરોડોની ઉચાપત કેસમાં ચૌદ વર્ષ બાદ પણ ખેડૂતોને ન્યાય મળ્યો નથી. બે હજાર દસમાં સહકારી મંડળીના સેક્રેટરી અને વ્યવસ્થાપકે ત્રણસો એકોતેર ખેડૂતોના નામે ચાર પોઈન્ટ બાવીસ કરોડનું ધિરાણ મેળવ્યું હતું, જે બાદ સેક્રેટરીએ ઉચાપત કરી હોવાનું સ્વીકારી લેતા તેની બેંક દ્વારા સંપત્તિ જપ્ત કરાઈ હતી. જો કે આમ છતાં બેંક ખેડૂતો પાસેથી ધિરાણની ઉઘરાણી માટે દબાણ બનાવી રહી હતી. ખેડૂતોને સતત ઉઘરાણી માટે નોટિસ મળી રહી છે. જ્યાં સુધી ધિરાણની ભરપાઈ ન થાય ત્યાં સુધી ખેડૂતોને એનઓસી નહીં આપવાની બેંકે ધમકી આપી છે. તો ખેડૂતોના હકમાં હાલના મંડળી ચેરમેન જીવાભાઈ વર્ષોથી ખેડૂતો માટે લડત લડી રહ્યા છે. સમગ્ર ઘટનામાં બેંક દ્વારા કૌભાંડીઓની મિલકત જપ્ત કરવામાં આવે અને ત્યારબાદ પોલીસ ફરિયાદ કરવા આદેશ તો કરાયા હતા, પરંતુ તંત્ર ફરિયાદ નોંધવામાં ઉદાસીનતા દાખવી રહ્યું છે. વર્ષોથી ચાલી રહેલી આ ઉચાપત કેસમાં ખેડૂતોને ઝડપી ન્યાય મળે તે માટે ચેરમેન જીવાભાઈ માંગ કરી રહ્યા છે.
ન્યાયમાં પણ વિલંબ તે અન્યાય બરાબર છે. Botad જિલ્લાની બગડ સેવા સહકારી મંડળી કે જેમાં બે હજાર દસમાં એક સ્કેમ થયું, પરંતુ હજુ સુધી ખેડૂતોને ન્યાય નથી મળી રહ્યો. અત્યારે ચેરમેનના જે એક મિનિટ ફરી કરી દે. ન્યાયમાં પણ વિલંબ તે અન્યાય બરાબર છે. Botad જિલ્લાના બગડ સેવા સહકારી મંડળી કે જેમાં બે હજાર દસની અંદર એક સ્કેમ થયું અને અત્યાર સુધી ખેડૂતોને અન્યાય જ થઈ રહ્યો છે. ન્યાય ઝંખી રહ્યા છે તમામ ખેડૂતો. ત્યારે હાલના ચેરમેન જીવાભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. જીવાભાઈ, ન્યાય માટે અત્યાર સુધી કેટલું લડ્યા તમે?
ન્યાય માટે હું જિલ્લા રજિસ્ટ્રારમાં, કલેક્ટરમાં, રાજ્ય રજિસ્ટ્રારમાં બધાએ હુકમો ખેડૂતના ફેવરમાં જ કર્યા છે, બરોબર. પણ હુકમનું પાલન આજની તારીખમાં સરકારમાં થતું નથી. સહકાર પ્રધાનને મળ્યા, મુખ્ય પ્રધાનને મળ્યા, ધારાસભ્યએ કીધું, બધા કાગળ ઓલરેડી કમ્પ્લીટ છે, પણ ખેડૂતની પાસે ચાર કરોડ ને બાવીસ લાખ રૂપિયા બેંક ખોટા વસૂલે છે. બેંકને સૂચના આપેલી છે કે આ ત્રણસો એકોતેર ખેડૂત પાસે પૈસા વસૂલવા નહીં, અને તે છતાંય અત્યારે તેર ટકા વ્યાજ સહિત લે છે અને એક કરોડ રૂપિયા એવો ખેડૂતને હેરાનગતિ છે કે જેને વારસાઈ કરવી હોય, કોઈ જમીન વેચવી હોય, તે દિવસે એમને નોંધ્યું લેવા જાવી તે દિવસે આ ફોનના પૈસા અમારી પાસે તેર ટકા વસૂલે છે, બરોબર. અને સરકારના હુકમનું પાલન નથી કરતા. તો જ્યારે રજિસ્ટ્રાર પાસે જાવી તો રજિસ્ટ્રાર એમ કે અમારી ફરજ પૂરી થઈ રહેશે, એટલે પછી તમે તમારી ફરજ થઈ જાય, તમે આજની તારીખમાં કોઈ પણ કાર્યવાહી કરી છે તો એની તમે બેંકને અમલવારી તો કરાવો. એક બાજુ ખેડૂત નિર્દોષ, ખેડૂત પાસે વસૂલવા નહીં, ખેડૂતની પાસે લેવાના નહીં. સામાની બે ત્રણસો વીઘા જમીન મોર્ગેજ કરી લીધી બેંકે, ઓઇલ મિલ લઈ લીધી બેંકે. એમની પાસે દસ થી બે હજાર સોળ લગી બેંક પાસે વહીવટ હતો, તો બેંકે બોર્ડ ઓફ નોમિનીની માલપા ભૂપત સેક્રેટરી પાસે વસૂલવાનો દાવો કર્યો કે ભાઈ સાત કરોડ ને છપ્પન લાખ વ્યાજ સહિત મોકલ્યા.
બરોબર, વસૂલવાના.
ખેડૂતોને અન્યાય ખેડૂતોને અન્યાય કઈ રીતે થયો? આ જે આખી ઉચાપત થઈ એમાં
ખેડૂતને અન્યાય એ થયો કે મંડળીના સભાસદ જે ખેડૂત હતા એને જમીનમાં ઓર ધિરાણ લીધું, જમીન ઉપર સેક્રેટરી અને જે તે મળે ત્યાં. હવે એ ઓર ધિરાણ લીધું પછી દસમાં દેકારો બોલ્યો કે ભાઈ આ અમારી જમીનમાંથી શું થયું? એટલે ખેડૂતને બધાને આખી ચેરમેન સેક્રેટરીને બોલાવી કે તમારી જે જમીન માથે પૈસા એમ ઓર ધિરાણ લીધા છે એ મારી મિલકત હું મોર્ગેજ કરી દઉં છું ને તમારી પાસેથી એ તમારે વસૂલવા નહીં. અને એ જમીનના પૈસા જે ઉચાપતના પૈસા છે એ ભૂપતભાઈ સેક્રેટરીના નામે ઉધારી દીધા, ભૂપતભાઈની જમીન લઈ લીધી અને આજની તારીખમાં પૈસા બોલે છે ભૂપતભાઈના નામના અને વસૂલે છે ખેડૂત પાસેથી. આ અન્યાય છે.
ન્યાય મળ્યા મળવામાં કેટલી વાર છે? તમારી જે ફરિયાદ કરી હતી એ ફરિયાદનું અત્યારે શું થયું?
અમારી ફરિયાદ નથી લીધી ખેડૂતની. જે વખતે બે હજાર અગિયારમાં જિલ્લા રજિસ્ટ્રારમાંથી કેજે ગોયલે ફરિયાદ આપી એ ફરિયાદ લીધી નથી. બે હજાર દસની મારી પાસે જે બત્રીસ ખેડૂતની જમીન એને બહારના ખેડૂત હતા, કાર્યક્ષેત્ર બહારના, એની જમીનનો એનો એની ફરિયાદ થઈ, એની મારી પાસે ખાલી ચાર્જશીટની મારી પાસે ક્રમ નંબર ત્રેપન ઉપર એક ખાલી બતાડી દીધું. અમારી કોઈ ફરિયાદ છે નહીં. આજની તારીખમાં અમારો કોર્ટમાં કેસ હાલતો નથી, અમને ન્યાય મળ્યો નથી, નથી પોલીસ ફરિયાદ થઈ કે નથી અમારી કોઈ પણ વસ્તુ. અને કાગળો સરકાર આપે કે વસૂલવા નહીં, બરોબર? તો સરકારનું પાલન તો કરો. આ ખેડૂત જાય ક્યાં? બે હજાર માણસ આમાં દુઃખી છે અને અઠ્ઠાણું લાખ રૂપિયા એવા લઈ લીધા કે તે એમને ખોટી રીતે લઈ લીધા, બિલકુલ ખોટી રીતે. એક રૂપિયો ખેડૂતને પાસે નથી, એમને એમને નામે બોલતો નથી, ખોટી રીતે લઈ લીધા. તો આ વસ્તુ ક્યાં ન્યાય કહેવાય? ન્યાય હાટું જખવામાં સરકાર એમના અધિકારીનો સરકારના ડિપાર્ટમેન્ટનો અમલવારી નથી કરતી બેંક, તો અમારે જવાનું ક્યાં? જિલ્લા રજિસ્ટ્રારે કીધું, રાજ્ય રજિસ્ટ્રારે પ્રશ્ન કર્યો કે તેમાં ત્રણસો એકોતેર ખેડૂત પાસેથી ઓર ધિરાણના બાવીસ ચાર કરોડ ને બાવીસ લાખમાંથી એક રૂપિયો વસૂલવો નહીં અને આમને નોંધીઓ આપી દેવું, તો એની અમલવારી નથી થઈ. તો ખેડૂત જાય ક્યાં? ન્યાય હાટું જખવાનું જાય ક્યાં? કે ગુજરાતના જે રાજ્ય રજિસ્ટ્રાર હુકમ કરે એનું પાલન ન કરે. હાઈકોર્ટમાં અમારી સામે એક બેંક જઈ, હાઈકોર્ટે સૂચન કર્યું કે ત્રણ અઠવાડિયે ચાર અઠવાડિયાની માલપા ખેડૂતનો પ્રશ્ન નિકાલ કરી નાખો, બરોબર? તો એનું એનું કઈ આવતું નથી. તો ખેડૂતને કલેક્ટરને આ પાંચ મુદ્દાની નવેસરથી અત્યારે જો અત્યારે આજની આ બાર ચારે બાર ચારે સૂચન કર્યું કે ભાઈ આ એફઆર તમારે નવી નવાસરથી નોંધવી, તો એની અમલવારી નથી થતી. સરકાર લખે છે કે આ એફઆર તમે બે હજાર દસ ની રહી નવાસરથી તમે નોંધાવો, તો એફઆર ન થાય, કેસ ન હાલે, હુકમનું પાલન ન થાય, ખેડૂત જાય ક્યાં? બહુ બહુ ખેડૂત મોટી પરિસ્થિતિ છે.
બિલકુલ, તો બેદરકારી જે છે તે ફરજના રહેલા લોકોએ કરી અને અત્યારે હાલ ભોગવવાનું ખેડૂતોએ આવ્યું છે. ત્યારે હવે આ ખેડૂતોને ક્યારે ન્યાય મળે છે તે જોવું રહ્યું. કેમેરામેન આશીષ સાથે દીપક સોલંકી, VTV news, Botad.